બાળક બોલતું, ચાલતું અને સમજતું થાય કે તરત જ જૈન મા-બાપે તેને સૌ પ્રથમ આ ત્રિપદી શીખવવી જોઈએ. મેળવવા જેવો મોક્ષ છે, લેવું જેવો સંયમ છે, છોડવા જેવો સંસાર છે. આ ત્રિપદી શીખી ગયેલ બાળકને પછી સમજાવવું જોઈએ કે મેળવવા જેવો જે મોક્ષ છે તે મેળવવા માટે જ લેવા જેવું સંયમ છે, તે લેવા માટે જ છોડવા જેવો જે સંસાર છે તે જલદી છૂટી જાય આટલા માટે નીચેની સપ્તપદી પણ જરૂરી છે. રોજ જિનેશ્વરનું દર્શન પૂજન કરવું, રોજ ગુરુવંદન કરવું, રોજ સવારે ઓછામાં ઓછું નવકારશ્રીનું પચખાણ કરવું, રોજ સાંજે ઓછામાં ઓછું ત્રિવિહારનું પચખાણ કરવાનું, રોજ સવારે મા-બાપને વિનય વિવેક સહિત પગે લાગવું, રોજ પાઠશાલાએ જવું અને વિનયપૂર્વક ભણવું, ભણેલું યાદ રાખવા રોજ સ્વાધ્યાય કરવો. ઉપર કહેલી ત્રિપદી બાળકોએ પોતાના જ હિતને માટે ગોખી નાખવી જોઈએ અને સપ્તપદીને જીવનમાં ઉતારવી જોઈએ. બાળકો, તમારે આ સપ્તપદીને જીવનમાં ઉતારવી છે? તમારે આ સપ્તપદીને જીવનમાં ઉતારવા માટેની પ્રેરણા મેળવવી છે તો વાંચો સંપ્રતિ મહારાજા અને શ્રી આર્યરક્ષિતસૂરિજી મહારાજાનું જીવન ચરિત્ર. આ બંને મહાપુરુષોનું જીવન ચરિત્ર વાંચવા વિચારવાથી સપ્તપદીને જીવનમાં ઉતારવાની પ્રેરણા તમને જરૂર મળશે અને તેને જીવનમાં ઉતારવાનું સામર્થ્ય તમને જરૂર સાંપડશે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો અને શેર કરો અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે Jain Facts And Stories ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.